જય ભોળાનાથ, જય માતાજી બધાને જાજા કરીને. આજે ભોળાનાથનું અમાસ છે, તો આપણે ભોળાનાથનું ભજન ગાઈશું. હાલો બધા સાંભળવા. ભોળાનાથ ભોળાનાથ તમે શું કરો વિચાર? ભોળાનાથ ભોળાનાથ તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. કેવડો ચડાવું તમને મોગરો ચડાવું, કેવડો ચડાવું તમને મોગરો ચડાવું, ધતુરો ચડાવું તમને ભાવથી ભોળાનાથ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. ધતુરો ચડાવું તમને ભાવથી ભોળાનાથ, ધતુરો ચડાવું તમને ભાવથી ભોળાનાથ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. દહીં ચડાવું તમને દૂધ ચડાવું, દહીં ચડાવું તમને દૂધ ચડાવું, જળ ચડાવું તમને ભાવથી ભોળાનાથ, જળ ચડાવું તમને ભાવથી ભોળાનાથ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. અબીલ ચડાવું તમને ગુલાલ ચડાવું, અબીલ ચડાવું તમને ગુલાબ ચડાવું, ચંદન ચડાવું તમને ભાવથી ભોળાનાથ, ચંદન ચડાવું તમને ભાવથી ભોળાનાથ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળાના તમે શું કરો વિચાર? ભોળા ભોળાના તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ફૂલ ચડાવું તમને ફળ ચડાવું, ફૂલ ચડાવું તમને ફળ ચડાવું, બીલીપત્ર ચડાવું તમને ભાવથી ભોળાનાથ, બીલીપત્ર ચડાવું તમને ભાવથી ભોળાનાથ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળાના તમે શું કરો વિચાર? ભોળા ભોળાના તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. સુખ ચડાવું તમને ચડાવું, દિવલ ચડાવું તમને ભાવે ભોળાનાથ, દિવેલ ચડાવું તમને ભાવે ભોળાનાથ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં લખી લેજો નામ. આજરી હાજરીમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળાના તમે શું કરો વિચાર? ભોળા ભોળાના તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. જય ભોળાનાથ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પૂરેપૂરો વીડિયો જોજો અને લાઈક જરૂર કરજો. જય માતાજી બધા.